નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ભૂક્કા કાઢતી આગાહી. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડી અને કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગાહી મુજબ ચોવીસ ડિસેમ્બર બાર ફેબ્રુઆરી સુધી આઠથી ધ્રુજાવતી ઠંડી પડશે. લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. જો કે તમે પહેલાં પચીસથી અઠ્યાવીસ નવેમ્બરના બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેલી છે. ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠું થવાની વહી છે. વાદળછાયા અને વાતાવરણને ભેજના કારણે ઘઉં અને જીરાના પાકને નુકસાન ભીતિ થઈ રહી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે ખુશ ખબર. ગુજરાતના ધરતીપુત્રો માટે એક મહત્વપૂર્ણ અને રાહતદાયક સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે ખરીફ માર્કેટિંગમાં સિઝન બે હજાર પચીસ અને છવ્વીસમાં અંતર્ગત ખેડૂતો પાસેથી સીધી જ ટેકાના ભાવે પાક ખરીદવાનો નિર્ણય લીધો છે. આગામી સોમવાર બે ચોવીસ નવેમ્બર રાજ્યના ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીના ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ રાજકોટ ખાતે આ જાહેરાત કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં વરસાદની નુકસાન સામે એક દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ બાદ આપ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે ખેડૂતના પોષણક્ષમ ભાવ અપાવવા માટે આ સંવેદનશીલ પગલું ભર્યું રહ્યા છે. ખરીદી પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે. વધુ આગળ વાત કરીએ કે સગર્ભા મહિલાઓ માટે સારા સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સ્વાસ્થ્ય અને પોષણ ધ્યાન રાખીને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ હવે ગર્ભપા અને સ્તનપાન કરાવતી માતાઓને કુલ અગિયાર હજાર સુધી આર્થિક સહાય મળશે. આ યોજના અંતર્ગતમાં પ્રથમ બાળકના જન્મમાં પાંચ હજાર રૂપિયા, બીજા બાળક માટે દીકરીનો જન્મ થાય તો છ હજાર રૂપિયાની સહાય મળે છે અને લાભાર્થીને જરૂરી દસ્તાવેજો સાથે પીએમ યોજનાના વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. દેશના ખેડૂતો માટે બીજો ખુશ ખબર છે. પીએમ કિસાન યોજના, પીએમ કિસાન એકવીસમો હપ્તો એકવીસમો હપ્તો અને તેમના ખાતામાં જમા થઈ રહ્યા છે. ત્યારે સરકારે હવે પાક વીમા યોજનાને અંતને નિર્ણય લીધો છે કે જેની ખેડૂતો ઘણા વર્ષોની માંગ કરી રહ્યા છે. ખેડૂતો માટે એક મોટો પડકાર છે, જેના તેમના મહેનતથી કમાયેલા પાકને અચાનક જંગલી પ્રાણીઓના હુમલાથી નાશ પામે છે અથવા ભારે વરસાદને કારણે ભરાઈ જાય છે, તો ખેડૂતોને સંપૂર્ણ નુકસાન કરવા સહન કરવું પડે છે. અને હવે સરકારે ચિંતાનો દૂર કરીને તે નોંધપાત્ર રાહત આપી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા મળશે. રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેર કરી છે. કૃષિ મંત્રીએ ખેડૂતો માટે રાહત પેકેજના વિભાગો જાહેર કરતા જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે રાજ્યના સોળ હજાર પાંચસો ગામ ખેડૂતોને ચુમ્માલીસ લાખથી વધુ હેક્ટર વાવેતર નુકસાન થયું છે, જેમાં નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં કોઈપણ ખેડૂતને જેને નુકસાન થયું હશે તે બાકાત રહેશે નહીં. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની બે હેક્ટરથી મર્યાદા અપાશે.
વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, રાહત પેકેજ ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને મોટો ટેકો આપ્યો છે. નવ નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોના ટેકાના ભાવમાં ખરીદ શરૂ કરશે અને ખરીદી કુલ સંખ્યા પંદર હજાર કરોડથી વધુ થવાનો અંદાજ રહેલો છે. કમોસમી વરસાદની પાકની ગુણવત્તા પર અસર થતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે. તેઓ ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચાણ કરવું નહીં. વધુ આગળ વાત કરીએ કે આપના નેતાઓ અસરગ્રસ્ત ખેડૂતોને મળશે. આમ આદમી પાર્ટી આપના નેતા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને હેમચંદ ખવા ગુજરાતના માવઠાને ભારે નુકસાન ભોગવનારા ખેડૂતોની મુલાકાત લેશે અને તેઓ મુલાકાતને લઈને રાજ્ય સરકારના હેક્ટરના પચાસ હજાર રૂપિયાની તાત્કાલિક સહાય ખેડૂતોને દેવા માફી, ખેતીના ભાગ રાખનારા મજૂરીઓને વળતર ચૂકવવાની માંગણી કરશે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આવતીકાલ સાંજ સુધી ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા સહાય ચૂકવશે. હું ઉઘાડા પગે ચાલીને મુખ્યમંત્રી આભાર માનવા જઈશ.
વધુ આગળ વાત કરીએ કે પાક નુકસાન સહાયને લઈને સમાચાર. ઓક્ટોબર અંતમાં કમોસમી વરસાદને ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, જે સરકાર ટૂંક જ સમયમાં સાત હજાર કરોડથી વધુ રાજ્ય પેકેજ જાહેર કરશે અને ગાંધીનગરના બેઠકો ચાલી રહી છે. તેમાં બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજાર ત્રણસો ને સત્યાસી ગામોમાં દસ લાખ હેક્ટર પાક ધોવાઈ ગયા છે. પ્રાથમિક અંદાજમાં બે હજાર કરોડ હતા, જેમાં દસ હજાર કરોડની વધુ થયા છે. પંચ્યાસી લાખ હેક્ટર બાબત વાવેતરમાં એકાવન લાખ હેક્ટર મોટું નુકસાન થયું છે, જેમાં સોળ હજાર ત્રણસો સત્યાસી ગામોના ખેડૂતોને મળશે પૈસા. શું તમારે નુકસાન થયું છે કે આના કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને આક્રોશ વચ્ચે સરકારી મોટો નિર્ણય, બે હજાર મણ મગફળી ટેકાના ભાવે ખરીદાશે. ગુજરાતના છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે પાકોને ઘણું નુકસાન પણ થયું છે અને ખેડૂતોની ચિંતા વધી રહી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસેથી સર્વે કરવા માટે વળતર ચૂકવવા માંગ કરી રહ્યા છે. તેવા ખેડૂતોને આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે, જે સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. નોંધનીય એ છે કે પહેલાં સિત્તેર મણ ખરીદીની જાહેર કરી હતી, તેમાં ખેડૂતોને નારાજગી જોવા મળી હતી. ત્યારે ખેડૂતોને એક માંગ સરકારે માની છે. ત્યારે સવાલ ઉઠ્યો છે કે શું પળે પળની મગફળી ટેકાના ભાવ ખરીદાશે? વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને સત્યાગ્રહ આંદોલન શરૂ. અમરેલી સહિત ભાવનગર જિલ્લાના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોના સપના પણ પાણી ફેરવી દીધા છે. આ વખતે ખરીદ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાનને ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી મુસળધાર વરસાદને કપાસને પાકને ભારે પણ નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગના સલાહ, કૃષિ નિષ્ણાતોના મંતવ્યો અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસ પાકને પ્રતિ વીઘા આશરે પચાસ હજારનું નુકસાન થયું છે.
વધુ મહત્વની આગળ વાત કરી કે ખેડૂતોના પાકને ધિરાણ માફ કરવો મોટો નિર્ણય. માવઠાને ગુજરાતમાં દરેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે. બીજી તરફ કૃષિમંત્રી મુખ્યમંત્રીને સર્વે અંગે કરેલી જાહેરાતના વિસંગતતા ઊભી થતાં સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. આજે આજે ખુદ સરકાર જ ગોથે ચડી હોવાનું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનને સર્વે કરીને સહાય કરવા માટે ખાતરી આપી રહ્યા છે, ત્યારે ખેડૂતોને સેવો એવો ઊભો થયો છે કે એટલું જ નુકસાન પહોંચાડ્યું કે સહાયથી નુકસાનથી ભરપાઈ થાય તેમ નથી. તે પાક નુકસાનનું વળતર આપવા ભાજપ મોટા ધારાસભ્યોને મુખ્યમંત્રીને કૃષિમંત્રીને પણ લખ્યો છે. મહત્વનું વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ રાહતના સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવાનો સરકાર રજૂઆત કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે સરકાર ગોથે ચડી પહેલા સાત પોઈન્ટ વીસ અને ત્રણ દિવસ ચર્ચા કરવા સૂચના. ગુજરાતમાં કમોસમી વરસાદથી દસ લાખ હેક્ટર વધુ ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતો રોષ થયા છે. સર્વે માટે સરકારે ગોથે ચડેલી આ પહેલા સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસના સમય આપ્યો હતો. વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે, જેમાં કલેક્ટર અને ટીડીઓએ ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકના નુકસાનના અહેવાલ સરકારે મોકલીને આપવામાં સૂચના આપી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે માવઠાથી અગિયાર હજાર કરોડનું નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે દસ લાખ હેક્ટર વધુ ખેતી માટે નુકસાન થયું છે, જેને સરકારી એજન્સી દ્વારા અગિયાર હજાર કરોડથી વધુ અંદાજ મુકાયો છે. સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકમાં પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવામાં આદેશ આપી દીધો છે અને મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહતના પેકેજ અંગેની નિર્ણય લેવાઈ શકે છે. આ વધુ આગળ વાત કરીએ કે શું ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાકોના ખેડૂતોના દેવા માફ કરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિયમ પૂર્વ ધારાસભ્ય આંદોલનમાં નેતા બચ્ચુ કડુએ તેમના પ્રતિનિધિમંડળ સાથે મુંબઈમાં બે કલાકથી વધુ ચર્ચા પર લેવામાં આવી રહ્યા છે.
વધુ મહત્વની વાત આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરો. રાજ્ય સરકારે હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોને પાક ધિરાણ દેવા માફ કરી દેવાની સૂચનાઓ આપી દીધી છે. પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી હતી. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કે જે કમોસમી વરસાદ પડ્યો છે તેમણે કમોઢારમાં આવેલા કોળિયો છીનવાઈ લીધો છે. માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી સાત સિઝનના ખેડૂતે વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડી રહ્યું છે. એમાંય છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ, ચાલુ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં ખેડૂતને કમર તૂટી ગઈ છે અને વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસનો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસની કમોસમી વરસાદના ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીની જાહેરાત, પાક નુકસાન સર્વે શરૂ. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે. તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર ત્રણ દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમએ તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે. અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો. જિલ્લા તંત્રની અહેવાલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવા અને તેને અસરગ્રસ્તો સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ખેડૂતોની સહાય ઝડપથી મેળવવાની આશા જન્મી છે.
Yeah.